અપમાન કર્યું છે આ એક સમજી વિચારીને હિન્દુઓને બદનામ કરવાનું ષડયંત્ર છે સાવરકુંડલામાં હિન્દુ સમાજનો ઉગ્ર વિરોધ પ્રદર્શન આક્રો આક્રોશ વ્યક્ત કરી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી આજે સાવર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તેમજ સાવર તમામ હિન્દુ સંગઠનો અને ધાર્મિક સંસ્થાઓ દ્વારા રાહુલ ગાંધી વિરોધ પ્રદર્શન રિદ્ધિ ચોક ખાતે કરવામાં આવ્યું હતું હિન્દુ સમાજે ભારે રોષ અને લાગણી વ્યક્ત કરીને ભારત સરકારને કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ સાવરકુંડલા જિલ્લા અધ્યક્ષ શ્રી વિપુલભાઈ પરમાર સૌરાષ્ટ્ર પ્રાંત ગો સેવા બાબુભાઈ સોલંકી વિહિપ સૌરકુલાના અધ્યક્ષ જમનભાઈ અંબાણી મંત્રી જતીનભાઈ ઠાકર બજરંગ દલ સંયોજક અરૂણભાઈ કિશનભાઈ જાદવ જિલ્લા પ્રચાર પ્રસાર આકુલભાઈ સંપર્ક સુમિતભાઈ તથા હિન્દુ યુવા સંગઠન સદભાવના ગ્રુપ ભગતસિંહ યુવા માનવ મંદિર આશ્રમ ટેકરી આશ્રમ કૃષ્ણ જન્મોત્સવ સમિતિ શ્રીજી ટ્રસ્ટ તાત્કાલિક હનુમાનજી આશ્રમ હિન્દુ ધર્મ સેના વિશ્વ હિન્દુ મહાસંઘ પતંજલિ યોગ સમિતિ મહાપ્રભુજી બેઠકજી મેલડી ધામ આશ્રમ બટુ હનુમાનજી મંદિર સહિત મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ધર્મો રક્ષિત રક્ષિત સૂત્રોચ્ચાર કરીને પોતાનો ઉગ્ર વિરુદ્ધ વ્યક્ત કર્યો હતો રિપોર્ટર યોગેશ નડકટ સાવર રાહુલ ગાંધીએ સંસદમાં જે નિવેદન કર્યું કે હિન્દુ સમાજ હિંસક છે એ આકસ્મિક કરેલું નિવેદન નથી આંતરરાષ્ટ્રીય કાવતરા એક ભાગ છે નરેન્દ્ર મોદી માનની નરેન્દ્ર મોદી સાહેબ ની સરકારમાં ભારત દેશ જે વિકાસ કરી રહ્યો છે આર્થિક મોરચે વિદેશ આની પહેલા પણ હિન્દુઓને મેલેરિયા ડેન્ગ્યુ આવા શબ્દો અપમાન કરવામાં આવ્યું છે વારંવાર કરવામાં આવતા આ પ્રયોગ કોઈ સંયોગ નથી પણ આ એક હિન્દુને હિન્દુઓની એકતા ને એની સામે સમસ્ત હિન્દુઓએ કોંગ્રેસ ને જાકારો આપવો જોઈએ એ સમસ્ત સાવરકુંડલા ના હિન્દુ સમાજ ની લાગણી છે અને માગણી છે જય જય શ્રી રામ દેશના વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ દેશના સંસદની અંદર હિન્દુઓને હિંસક કહીને સમગ્ર હિન્દુ સમાજનું જે અપમાન કર્યું છે તે માટે સાવરકુંડલા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ પ્રખંડ તેમજ સાવરકુંડલાના તમામ હિન્દુ સંગઠનો આજે વિધિ ચોક સાવરકુંડલા ખાતે ભેગા થઈ એકઠા થઈ અને તેનો વિરોધ કરીએ છીએ તેમજ ભારત સરકાર શ્રીને વિનંતી કરીએ છીએ કે તેમની સાથે કડક માં કાર્યવાહી ચાલુ જોઈએ તેમજ ભાજપમાંથી તેમનું સભ્યપત્ર રદ થવું જોઈએ અને આ સમગ્ર વિરોધ પ્રદર્શનમાં સાવરકુંડલા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ પ્રખંડ તેમજ સાવરકુંડલાના તમામ હિન્દુ સંગઠનો વિદ્યુત હોય ત્યાં દેશની એકતા અને અખંડતા અને દેશની શાંતિ ને ઢોળવાનું કામ કરી રહેલા રાહુલ ગાંધી ને આ લોકસભા સદન માંથી એમનું રદ થવું જોઈએ બે દિવસ પહેલા સંસદ અંદર રાહુલ ગાંધી દ્વારા હિન્દુઓને હિંસક અને નફરત ફેલાવનારા કહેવામાં આવ્યા તેના વિરોધમાં સાવરકુંડલા બજરંગદળ વિશ્વ હિન્દુ પરિષદ વિશ્વ હિન્દુ મહાસંઘ તથા તમામ હિન્દુ સંગઠનો રીતે મહાદેવ મંદિર ખાતે અહિયાં એકત્ર થઈ અને એનો ઉગ્ર વિરોધ નોંધાવે છે કે સંસદ સંસદ પદ રદ થાય આ વ્યક્તિ અવારનવાર હિન્દુઓ વિશે એ જ સમાજ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરી અને હિન્દુઓ નું અપમાન કરનાર આ વ્યક્તિ નું સંસદ પદ રદ થાય એવી સાવરકુંડલા હિન્દુઓની માંગણી છે અને એ માંગણી સાથે અમે ઉગ્ર વિરોધ સંસદ ની અંદર જે હિન્દુઓને હિંસક કીધા છે તો પહેલા તો અમને એને એ કે જો હિન્દુ ખરેખર હિંસક હોત તો પલાયણ ન કર્યું હોત તેમજ આ દેશની અંદર હિન્દુ જો હિંસક હોત અમારા ધાર્મિક સ્થળો ઉપર જે કબજા કર્યા છે એ અમે કોર્ટ ની લડાઈ ન લડતા હોત અમે પાંચસો વર્ષ સુધી ભગવાન શ્રી રામ ને અંદર ન હોત જો હિન્દુ હિંસક ધર્મ આ દુનિયામાં છે નહીં હિન્દુ સમાજ પૂરેપૂરી શાંતિ અને સંયમતાથી ભારત ના રાષ્ટ્રીય ગુણ પૂરેપૂરું નિભાવી રહ્યું છે અને આની અંદર ભારત ના વિકાસ ની અંદર હિન્દુ મારો આગળ પેલા તમે ફો વાર વિચારી નજો કે તમે ફિરોજ ગાંધી ફિરોજ ખાન ના હંચે જોશો જય